હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમને જે સ્ટુડન્ટ લોકો શેરિંગમાં રહેતા હોય છે તો એનું ઘર બતાવવા લઈ જવાની છું. તો અમારે એક ફ્રેન્ડ છે, એ એઝ એ સ્ટુડન્ટમાં આવ્યા છે, તો એ અહીંયા શેરિંગમાં રહે છે. તો આજે હું તમને એનું ઘર બતાવવા લઈ જઈશ કે અહીંયા શેરિંગમાં સ્ટુડન્ટ કઈ રીતે રહેતા હોય છે. એમાં કિચન શેર હોય છે અને રૂમ જે હોય છે એ અલગ અલગ બધાને આપેલો હોય છે, તો એમાં રેન્ટ ઓછું થાય. તો ચાલો આપણે જઈએ મકાન જોવા માટે.
તો ફ્રેન્ડ્સ, આ જે છે એ ટાઉન હાઉસ છે, આ તમે જોઈ શકો છો. તો આ રોડ જે છે ત્યાં સામે ગેરેજ છે, તો ત્યાં ગાડી પાર્ક કરવાની હોય છે. અને આ જે વન થ્રી ટુ વન જે છે એ મકાન નંબર, અને આ ગાડી પાર્ક કરવાનું ગેરેજ. અને અહીંયા બહારનો એરિયા છે, તો અહીંયા જ્યારે સમર હોય ત્યારે રાત્રે કે સાંજે એમ અહીંયા ચેરમાં બેસવું હોય તો બેસી શકાય, તો થોડું માઇન્ડ ફ્રેશ થાય, ઘરની બહાર નીકળીએ તો સારું લાગે. અને હવે હું તમને આજુબાજુનો એરિયા બતાવું. તો આ જે છે આખો રસ્તો સ્ટ્રીટ કહેવાય, અને આજુબાજુ ઘર છે, ગાડીઓ પાર્કિંગ કરેલી છે, અને આ એન્ટ્રન્સ છે. અહીંયાથી આપણે અંદર જઈશું. તો આ તમે જોઈ શકો છો. તો આપણે અહીંયા અંદર ગયા અને આ સામે સોફા, અને આ જે છે એ અહીંયા એન્ટ્રન્સમાં જ હોય છે કે જેકેટ લગાવવાનું, કે બહાર સ્નોવાળા તમે આવ્યા હોય તો ત્યાં તમારે જેકેટ લગાવી દેવાનું. આ છે મેઇન હોલ, સામે અહીંયા ભગવાન બેસાડ્યા છે. આ સામે શૂઝ રેક છે, બધાના શૂઝ ગોઠવેલા છે. અને આ પણ સામે મેટ્રેસ ઊભી છે, કરેલી છે વધારાની. અને આ પણ એક અલગ હોલ જ છે કે કોઈ ગેસ્ટ આવે ત્યાં ત્યાં સૂઈ શકે. હવે અહીંયાથી આપણે અંદર જઈશું તો આ નીચેનો જે એરિયા છે એ ડાઇનિંગ એરિયા છે, તો અહીંયા લંચ ડિનર માટે અહીંયા બેસતા હોઈએ. અને પાછળ જે ડોર દેખાય છે ત્યાંથી તમે બેકયાર્ડમાં બી જઈ શકો. આ જે ડોર છે. અને આ કિચન છે, સામે ફ્રીજ છે. અહીંયા બધું ફિક્સ ફર્નિચર જ હોય છે એટલે વાંધો ના આવે. આ જો આ બેકયાર્ડ છે, જે હમણાં મેં તમને કીધું કે આ મકાનની પાછળનો ભાગ. અને આ જે છે એ કિચન, અને એમાં બધું ફર્નિચર બધું હોય જ છે, એટલે તમારે કોઈ બી વસ્તુ મૂકવી હોય તો તમે આરામથી બધી કિચનની વસ્તુ આવી જાય.
આ તમે જોઈ શકો છો, આ લોન્ડ્રી રૂમ છે, જ્યાં અહીંયા બધા કપડાં ધોવા માટે, તો લોન્ડ્રી એરિયા અલગ જ હોય છે અને આ વધારાનો સામાન પણ મૂકેલો છે ત્યાં આગળ. આ ટોયલેટ બાથરૂમ છે. તો આ પાછું લિવિંગ એરિયા આવી ગયો જે પહેલાં બતાવ્યો તો. હવે આ સીડીએથી આપણે ઉપર જઈશું, હું તમને બતાવું. તો અહીંયાથી આપણે આ ઉપર ગયા તો આ જે બધા દરવાજા છે ત્યાં બધાના અલગ અલગ બેડરૂમ છે, જે લોકો શેરિંગમાં રહેતા હોય. અહીંયા આ જે ઘર છે અહીંયા ચાર કપલ શેરિંગમાં રહે છે, તો ચારેયના અલગ અલગ બેડરૂમ છે. અને આ તમે જોઈ શકો છો કે આ મોટો રૂમ છે. જો આ અહીંયા પંખો છે, પલંગ છે અને સામે સ્ટોરેજ રૂમ કબાટ પણ આપેલો છે, જ્યાં કપડાને એવું બધું આપણે મૂકી શકીએ. અને આ જે છે એ ટોયલેટ બાથરૂમ છે. જો તમે જોઈ શકો છો, બાથ ટબ છે, ટોયલેટ છે. તો આવી જ રીતે બધે બધા રૂમમાં આવી રીતે જ હશે કે જ્યાં આગળ આ તમે સામે દરવાજો જોઈ શકો છો, સામે આ બીજા બે દરવાજા છે, તો ત્યાં બીજા લોકો રહે છે. તો જો તમે શેરિંગમાં અહીંયા રહેતા હો ને તો તમને સસ્તું પડે. એટલે બધા સ્ટુડન્ટ શું કરતા હોય છે કે મોટો બંગલો રાખી દે અને પછી શેરિંગમાં રહેતા હોય છે, તો એમને રેન્ટ સસ્તું પડે. કિચન શેરિંગ હોય અને બાકી સેપરેટ અલગ અલગ રૂમ હોય. તો આ આખું ટાઉન હાઉસ છે.
તો ફ્રેન્ડ્સ, આ હતું ટાઉન હાઉસ. તો મેં તમને બતાવ્યું કે અહીંયા સ્ટુડન્ટ શેરિંગમાં કઈ રીતે રહેતા હોય છે. એમાં કિચન શેરિંગ હોય છે અને બધાને રૂમ અલગ અલગ પ્રાઇવેટ આપેલા હોય છે, તો જેથી કરીને એમને રેન્ટ ઓછું ચૂકવવું પડે અને સસ્તું પડે. અને એની પહેલાં પણ મેં વિડીયો અપલોડ કરેલા છે કે જેમાં વન બીએચકે બેઝમેન્ટ અને વન બીએચકે એપાર્ટમેન્ટ કેવા હોય. તો હું અલગ અલગ જગ્યાએથી અલગ અલગ રીતે વિડીયો ઉતારવાની કોશિશ કરું છું અને તમને બતાવવાની કોશિશ કરું છું કે અહીંયા મકાન કેવા હોય છે. તો ફ્રેન્ડ્સ, આવા નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.